નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. દેવ ઉઠતાની સાથે જ લગ્નની શરૂઆત થઈ જતી હોય છે, પણ વર્ષોથી પરંપરાગત રીતે નવસારીને અડીને આવેલા વિરાવળ ગામની અંદર ફળ મહોલ્લાની અંદર જ્યાં સાંઈ દરબાર છે ત્યાં દર વર્ષે દેવ દિવાળીના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે. તો દર પાંચમે વર્ષે યજ્ઞ કરવામાં આવે છે. તો એ જ પ્રમાણે આ વર્ષે પાંચમું વર્ષ હોવાથી યજ્ઞની આયોજન કરવામાં આવ્યું છે. યજ્ઞના આયોજનની અંદર દોઢ દિવસનો મહાવિષ્ણુ યજ્ઞ રાખવામાં આવ્યો છે, જેની અંદર વાત જો કરવામાં આવે તો પ્રથમ દિવસે એટલે કે ચૌદમી તારીખે યજ્ઞની શરૂઆત સવારે આઠ કલાકે થઈ, બપોરે જળયાત્રા નીકળી, તો સાંજે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવતીકાલે એટલે કે પંદરમી તારીખે યજ્ઞ ફરીવાર પાછો સવારે સાત વાગે શરૂ થશે અને બાર વાગે એની પૂર્ણાહુતિ થશે અને ત્યારબાદ મહાપ્રસાદ. તો સાંજે સાત વાગે ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેની અંદર સાંઈ દરબાર ફળમોલ્લા તરફથી તમામ ભક્તજનોને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે.
દેવસર ખાતે ગોડાઉનની આગમાં મૃતકોની સંખ્યા ચાર પર પહોંચી. વલસાડ સિવિલમાં સારવાર હેઠળ રખાયેલ ગંભીરપણે દાઝી ગયેલા દર્દીનું પણ સારવાર દરમિયાન મોત. જયપુર ગોલ્ડન ટ્રાન્સપોર્ટ કંપનીના ગણદેવી તાલુકાના દેવસર ગામ સ્થિત ગોડાઉનમાં ગત શનિવાર ગોડાઉનમાં રાખેલ કેમિકલના ડ્રમોની હેરાફેરી કરતા સમયે લાગેલ ભીષણ આગમાં ગોડાઉનમાં કામ કરી રહેલ બે ઈસમ તેમજ ગોડાઉન મેનેજર આગમાં ભડથું થઈ જતા ત્રણ જણના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં દાઝી જનાર અન્ય ચારને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયેલા હતા, જે પૈકી એક ઈસમનું વધુ ગંભીરપણે દાઝી ગયેલા હોવાથી તેને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો, જ્યારે બુધવાર આ ઈસમનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. દેવસરના આગ પ્રકરણમાં થિનર ડ્રમ વહન કરતા વપરાશમાં લેવાયેલ ટેમ્પો કબજે લેવાયો. ગણદેવી તાલુકાના દેવસર ખાતે ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં લાગેલ ભીષણ આગના પ્રકરણમાં ટ્રાન્સપોર્ટ કંપનીના ગોડાઉન ખાતે કેમિકલ પહોંચાડવા માટે ઉપયોગમાં લેવાયેલ ટેમ્પો પોલીસે કબજે કર્યો હતો. દેવસર સ્થિત જય હિન્દ કેલ વર્કર્સના સ્કૂલમાં આવેલ એક જૂની ઇમારતમાં ચાલતા જયપુર ગોડાઉન ટ્રાન્સપોર્ટ કંપનીમાં ગોડાઉનમાં પ્લાસ્ટિકના ડ્રમમાં રાખેલ થિનર એક ડ્રમમાંથી લીક થતાં જમીન પર ફેલાયું હતું, જેમાં ગોડાઉનમાંથી બાજુમાં આવેલ વર્કર્સ વેલ્ડિંગ ચાલી રહી હતી. વેલ્ડિંગના કામમાંથી તણખો ઉડીને પડતા કેમિકલે આગ પકડી લીધી હતી. આ આગમાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં ગોડાઉનમાં મેનેજર તથા શ્રમિકો સહિત ત્રણ જણના ઘટના સ્થળે જ આગમન આગમાં ભડથું થઈ જતા મૃત્યુ નિપજ્યું હતું. અમલસાડના ધમડાછા ગામ સાંઈ ભક્તો દ્વારા શ્રી સાંઈ યજ્ઞનું આયોજન હાથ ધરાયું. આજના ટેકનોલોજી અને ડિજિટલ યુગમાં પણ આપણી શ્રદ્ધા ભગવાન પ્રતિ ટકી રહી છે એવું આવનાર નવા જોવા જાણવા મળી રહ્યું છે. શ્રદ્ધાના ભાગરૂપે જ ઠેર ઠેરથી શિરડી સાંઈબાબાની પાલખી પદયાત્રામાં આયોજન થઈ રહી છે. અમલસાડના ધમડાછા ગામ છેલ્લા પંદર વર્ષથી શ્રી સાંઈ પાલખી પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે શ્રી સાંઈ યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં અનેક સાંઈ ભક્તો જોડાયા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ખેરગામના સિંધી સમાજ દ્વારા કાર્તિક પૂર્ણિમાની ઉજવણી થતાં કથાનું વાંચન. ખેરગામમાં ગામની સિંધીઓ સમાજના પણ કેટલાક ધરો વેપારીઓ છે, જેના દ્વારા તેમની પરંપરા મુજબ ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવે છે. પવિત્ર કાર્તિક માસમાં ગોષ્ઠામીના દિવસે ગૌધલી અને ગૌધન પરત ફરી પછી તેમની પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા બાદ સેવા કરી ફરાળ આરોગે છે. આઠમ અને એકાદશીના ફરાળી ઉપવાસ કરે છે. બારસની પૂનમ સુધી તેલના અખંડ દીપ પ્રગટાવી મંદિરમાં રાખી રોજ દીવા દીવાબત્તી પ્રગટાવવા. ખેરગામમાં તુલસી વિવાહ વૃંદાવન પતિવ્રત ખંડમાં કરવા ભગવાન વિષ્ણુએ જલધારાનું રૂપ ધારણ કરી તેના પતિવ્રત ધર્મનું ખંડ કરતા જ જલધારાની પુષ્પમાળા કરાઈ. પવિત્ર વ્રતને ભંગ થતાં ભગવાન શિવ જલધારાનો નાશ કર્યો. પોતાના પવિત્ર ખંડની વૃંદાને જાણ થતાં તેણે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે આપ પથ્થર બની જાઓ. ત્યારે ભગવાન વિષ્ણુએ તેને તેના પૂર્વજન્મનું ભાન કરાવ્યું, કહ્યું કે તમે જ મને પતિરૂપે પ્રાપ્ત કરવા તપસ્યા કરી હતી. તમારા આ દેહમાંથી એક વૃક્ષ ઉત્પન્ન થશે અને તમારા કેશમાંથી એક નદી ઉત્પન્ન થશે. આ નદી ગંડકી અને વૃક્ષ તુલસીના નામથી જગવિખ્યાત થશે. આ પવિત્ર દિવસ કરતા સુદ અગિયારસ પ્રબોધિની એકાદશીએ તમારા તુલસી સ્વરૂપે શાલિગ્રામ સાથે વિવાહ થતાં આ વિષ્ણુ તુલસી થઈ જગત પૂજ્ય થશે.
ખેરગામમાં ભગવાનની મંદિરના ચોકમાં મનોજ સોની દંપતી પરિવાર દ્વારા તુલસી કન્યા પક્ષે અને સંજય સોની દંપતી દ્વારા શાલિગ્રામ ઠાકોરજીની જાન સાથે યુવા ભૂદેવ ઋષિ જોશી દ્વારા મંગળાષ્ટક સાથે મંગલ ફેરા ફરી તુલસી વિવાહ ધૂમધામથી સંપન્ન થયા હતા. જલાલપોર વિધાનસભા ક્ષેત્ર સ્નેહમિલન કાર્યક્રમમાં વિજલપોર વિસ્તારમાં બાકી કામો અંગે ધારાસભ્યની ટિપ્પણી. જલાલપોર વિધાનસભા ક્ષેત્ર સ્નેહમિલન કાર્યક્રમ ગુરુવારે નવસારી વિજલપોર પાલિકાના વિજલપોર વિસ્તારમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં જલાલપોર બેઠકના ધારાસભ્ય આરસી પટેલ સહિત ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજલપોરના બાકી રહેલ વિકાસ કામોને લઈને ધારાસભ્ય પાલિકા અધિકારીને તેમજ પાલિકાના વહીવટ અંગે ટિપ્પણી કરી હતી કે આપણે તો અધિકારીઓને માત્ર વિનંતી જ કરી શકીએ છીએ, બીજું તો કંઈ કરી શકીએ એમ નથી, એટલે આપણે કામો થાય એવી રજૂઆત તેમને કરીશું. ધારાસભ્યની આ ટિપ્પણીથી વિજલપોર શહેરમાં વિકાસ અટકેલ કામોને અંગે પાલિકાના વહીવટ સામે પણ પ્રશ્નો ઊભો થયો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
પ્રધાનમંત્રી આવાસ અને વિધવા પેન્શન સહાય યોજના બની આશીર્વાદરૂપ. સુખના દાડા શરૂ થયા હોય એવી લાગણી થાય છે. સ્થાયી અને પાકા આવાસના માલિક બન્યા ગણદેવી તાલુકા અમલસાડ ગામના રંજનબેન ઉદ્ગાર. રાજ્ય સરકાર ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત દર મહિને રૂપિયા બારસો પચાસની સહાય મળી રહી છે. પીએમ આવાસ મળતા કાચા મકાનમાંથી કાયમી મુક્તિ મળી. કાચા મકાનમાંથી છુટકારો મેળવી પોતાના માલિકીનું સ્થાયી અને પાકું મકાન મેળવવાનું સ્વપ્ન નવસારી જિલ્લાના ગણદેવી તાલુકા અમલસાડ ગામમાં રહેતા ગંગા સ્વરૂપા રંજનબેન નાયકા વર્ષોથી જોઈ રહ્યા છે. કાચા મકાનમાં રહેતા ગંગા સ્વરૂપા રંજનબેન નાયકા માટે પતિની ગેરહાજરીમાં એકલા હાથે આ સ્વપ્ન પૂરું કરવું એ એક સ્વપ્ન જ હતું, પરંતુ તેમની વર્ષોની મહત્વાકાંક્ષા પ્રધાનમંત્રી આવાસ યોજનાએ પૂરી કરી છે. નવસારીના પારડી સરપોરમાં પાઇપલાઇનમાં દૂષિત પાણી આવતા શુદ્ધ પાણીના ટેન્કરો મોકલાયા. નવસારી તાલુકાના પારડી સરપોર ગામે પાણીની પાઇપલાઇનમાં તૂટેલી ગટરનું દૂષિત પાણી મિશ્ર થતાં અને લોકોને પણ આ દૂષિત પાણીને પીવા માટે ઉપયોગ કરતા ગામના સાતેક જણાને ઝાડા ઉલટી થતા સાથે બીમાર થઈ જતા જિલ્લા આરોગ્ય તંત્રી દ્વારા લોકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ સંસ્થા જ તંત્ર દ્વારા વિસ્તારમાં લોકોને ટેન્કરો દ્વારા પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. આરોગ્ય તંત્રી દ્વારા પણ આ લોકોના આરોગ્ય સંબોધીને સર્વે કામગીરી ચાલુ રાખી છે. ખેરગામ ભાજપ આદિવાસી મોરચા દ્વારા ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણી. ધરતી માતા પુત્ર ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના અવસરે પંદરમી નવેમ્બરના રોજ ભારત સરકાર દ્વારા દેશમાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. જનજાતીય બિરસા ગૌરવ દિવસ સમારોહ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા બિહારના જુમ્બાઈ ખાતેના કાર્યક્રમનું જીવંત પ્રસારણ દૂરદર્શન વિવિધ ચેનલ પર પ્રસારણ કરે છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।